નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, બોર્ડની પરીક્ષામાં સૌથી સારા માર્ક્સ મેળવી અને ઉત્તીર્ણ થવું એ તમામ વિદ્યાર્થીઓનું સપનું હોય છે, પરંતુ તમામે તમામ વિદ્યાર્થીઓનું આ સપનું જે છે એ પૂરું થતું નથી. કેટલાક ટોપર્સ વિદ્યાર્થીઓ હોય છે એ જ સૌથી વધારે માર્ક જે છે એ મેળવી શકે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે બોર્ડની પરીક્ષાની અંદર તમારા પ્રશ્નોનો જવાબ કઈ રીતે લખવો જેનાથી જે પરીક્ષક જે છે એ તમને સૌથી વધારેમાં વધારે માર્ક્સ આપે. તમારે પ્રેઝન્ટેશન કઈ રીતે કરવું, પ્રશ્નને કઈ રીતે સમજવો અને એના પછી એનો જવાબ કઈ રીતે લખવો, એના વિશેની માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. દરેક વિદ્યાર્થીઓ જોડે પાઠ્યપુસ્તક તો હોય જ છે, એટલે કે તમામ વિદ્યાર્થીઓ જે છે એ એક જ પાઠ્યપુસ્તકમાંથી વાંચતા હોય છે. છતાં ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એને નેવું પંચાણું માર્ક્સ મળે છે, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એને પચાસ પંચાવન માર્ક્સ પણ મળી શકતા નથી. તો એમની જે લખવાની પદ્ધતિ હોય છે એ મેઇન હોય છે. તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરી લઈશું. હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. આ રીતે જવાબ લખજો, સૌથી વધારે માર્ક્સ મળશે. આજના આ વિડીયોની અંદર હું તમને કુલ ચાર ટિપ્સ કહીશ જે તમને ખૂબ જ ઉપયોગી થશે જવાબ લખતી વખતે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં પેપર કઈ રીતે લખવું, ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાની અંદર પેપર કઈ રીતે લખવું એની અંદર તમને આ વીડિયો ઉપયોગી થશે. સાથે સાથે તમે બીજી કોઈ પણ એક્ઝામ આપતા હોય એની અંદર તમારે આ ચાર મુદ્દા છે એ ખાસ યાદ રાખવાના છે. જે બોર્ડના વિદ્યાર્થીઓ છે એમના માટે આજે છે આપણે ખાસ વીડિયો બનાવેલો છે. તમે જોઈ શકો છો, બોર્ડની પરીક્ષામાં જવાબ લખતી વખતે આટલી બાબતોનું ધ્યાન ખાસ રાખજો. એટલે કે જવાબ તમે લખતા હોય ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને જવાબ કઈ રીતે લખવાનો છે એની ચાર ટિપ્સ છે એ આ વિડીયોની અંદર આપવામાં આવેલી છે. જવાબોને માંગેલી મર્યાદામાં આંકડા, તારીખ, વાર, ડાયાગ્રામ સાથે સમયસર પૂરા કરો. એટલે કે તમને બધું આવડતું હોય પરંતુ તમે એને સમયસર પૂરો ના કરી શકો તો એ પણ ખૂબ જ મોટી ખામી કહી શકાય. તો તમારી જડવાની લખવાની જે સ્પીડ છે એ સાથે સાથે જે જરૂરી તમામ વિગતો જે પ્રશ્નની અંદર આવી જાય એનું ધ્યાન રાખવાનું હોય છે. એના વિશે પણ આપણે આગળ વાત કરીએ છીએ. તમે જોઈ શકો છો, દેશભરમાં લાખો વિદ્યાર્થીઓ આજકાલ બોર્ડ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ દિવસ રાત એક કરીને સારી તૈયારી કરે છે. જોકે બોર્ડની પરીક્ષામાં સારી તૈયારી કરવાની સાથે સાથે તમારા જવાબોને આન્સર શીટમાં સારી રીતે પ્રેઝન્ટ કરવાનું ખૂબ જ મહત્વ છે. એનો અર્થ એવો છે કે પરીક્ષામાં પૂછાયેલા સવાલોના બહેતર રીતે જવાબો લખવા. આ જવાબો એવી રીતે લખવા કે તપાસનાર માર્ક્સ કાપી શકે નહીં. એટલે કે તમે પ્રશ્નનો જવાબ જ એ રીતે લખો કે જે પરીક્ષક હોય એ માર્ક્સ કાપી શકે નહીં. આ માટે એ બાબતનું ખાસ મહત્વ છે કે વિદ્યાર્થીઓ જવાબો લખતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખે. કેમ કે જો તમે સારી રીતે આન્સર પ્રેઝન્ટ નહીં કરી શકો તો તમે ભલે ગમે તેવી મહેનત કરી હશે, માર્ક નહીં મળે અને મહેનત એળે જશે. એટલે કે મહેનત તો તમામ વિદ્યાર્થીઓ કરતા હોય છે, પરંતુ જેને વધારે માર્ક્સ મળે છે એ સારી રીતે પ્રેઝન્ટ કરી અને પછી પ્રશ્નોનો જવાબ જે છે એ આપતા હોય છે. આ કારણે આજે એજ્યુસ્કોપના વાચક વિદ્યાર્થીઓ માટે કેટલીક એવી ટિપ્સ રજૂ કરી છે કે જેને ફોલો કરી તમે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી શકશો. તો અહીંયા જે ચાર ટિપ્સ આપવામાં આવેલી છે, જો તમે એનું પરીક્ષાની અંદર જવાબ લખતી વખતે ધ્યાન રાખશો તો ચોક્કસ સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. તમે જોઈ શકો છો જે પહેલી ટિપ્સ છે, સવાલ સારી રીતે વાંચી જાઓ. ઘણીવાર વિદ્યાર્થીઓ એટલા ચિંતામાં પડી જાય છે કે તેઓ ઠીક રીતે સવાલ પણ વાંચતા નથી અને જવાબ લખવામાં ભૂલ કરી બેસે છે. પૂછાયું હોય કંઈ અહીં અને જવાબ લખી આવે કંઈક અલગ. તેથી એ ખૂબ જ જરૂરી છે કે તમારા હાથમાં પ્રશ્નપત્ર આવે તરત જ એને સારી રીતે વાંચી લો અને ત્યારબાદ જ જવાબ લખવાના શરૂ કરવા. એટલે કે તમારો જો પ્રશ્ન લખવાની શરૂઆત કરતાં પહેલાં ખૂબ જ મોટું સ્ટેપ એ છે કે એક તમે પ્રશ્નને સરખી રીતે સમજી જાઓ. પૂછાયું હોય આતંકવાદ વિશે અને આપણે કોઈ બીજા વિશે લખી દઈએ, ફોર એક્ઝામ્પલ નક્સલવાદ વિશે લખી દીધું, એટલી મોટી ભૂલ ના થાય. પરંતુ ભ્રષ્ટાચાર વિશે પૂછાયું હોય અને આપણે શિષ્ટાચાર વિશે લખી દઈએ, એવી ભૂલ તો આપણેથી કોઈ વાર થઈ જતી હોય છે. તો પ્રશ્નપત્ર હાથમાં આવે ત્યારે ગભરાયા વગર સૌપ્રથમ જે પ્રશ્નપત્રની અંદર જે જવાબ આપવામાં આવેલો છે એને તમારે શાંતિથી સમજી જવાનું છે. પહેલી દસ મિનિટ શાંતિથી પેપરને વાંચો અને સમજો અને એના પછી જો તમે જવાબ આપવાનો ટ્રાય કરશો તો પણ તમને જે છે એ પૂરતો ટાઈમ જે છે એ મળી રહેશે. જે બીજી ટિપ્સ એ છે, ઘણીવાર વિદ્યાર્થીઓ જવાબ લખવાની શરૂઆત કરતી વખતે અને ક્યારે આખરી સમયમાં ઉતાવળમાં જવાબ લખતી વખતે પોતાના અક્ષર પર ધ્યાન આપતા નથી. આવું જરાય કરશો નહીં, બલકે પહેલેથી સમય વિભાજિત કરીને કેટલા સમયમાં કયો જવાબ લખવાનો છે એ બાબતને ધ્યાન રાખજો. સાથે જવાબ ત્યારે જ સારી રીતે લખી શકાશે ત્યારે તમારું શબ્દ ભંડોળ ખૂબ સારું હોય, તેથી વિદ્યાર્થીઓ પોતાના શબ્દો પર પણ ધ્યાન આપવું. હવે કેવું થાય છે, હું મારી વાત કરી લઉં, જ્યારે મેં દસ બોર્ડની પરીક્ષા આપી ત્યારે જે પહેલો કલાક હોય ત્યારે હું એવું ચીપી ચીપીને લખું અને મસ્ત મજાનું લખું, અને જ્યારે છેલ્લો અડધો કલાક બાકી હોય, મારે ચાર પાંચ પ્રશ્નોના જવાબ આપવાના બાકી રહી ગયા હોય અને પછી જે આમ ગરબડી અક્ષર નીકાળી અને હું એ પ્રશ્નના જવાબ આપું, એના કારણે મારે ખાસા બધા માર્ક્સ જે છે એ ઓછા થઈ ગયા હતા. તમારે આ જે છે એ ભૂલ કરવાની નથી. તમારે ફોર એક્ઝામ્પલ વીસ પ્રશ્નો લખવાના હોય તો તમારે એનો ટાઈમ જે છે એ વિભાજિત કરી લેવાનો છે કે એક પ્રશ્ન પાછળ પાંચ મિનિટ ફોર એક્ઝામ્પલ, તો તમારે એ પાંચ મિનિટની અંદર એ પ્રશ્ન જે છે એ પૂરો કરી દેવાનો છે અને એના પછી તમારે જે બીજો પ્રશ્ન છે એનો જવાબ આપવા માટે જતું રહેવાનું છે. જો તમે આ રીતે સમય વિભાજિત કરી દેશો તો તમારા અક્ષર જે છે એ ઓલ પેપર દરમિયાન સરખા રહેશે અને તમે એના કારણે સારા માર્ક્સ જે છે એ મેળવી શકશો. પછી છે લખવાનું શરૂ કરો. જવાબ લખતી વખતે એ બાબતનું ધ્યાન રાખવું કે જેટલી મર્યાદામાં જવાબ માગ્યા હોય એટલી જ મર્યાદામાં જવાબ લખવાનું પ્લાનિંગ કરવું. શબ્દ મર્યાદામાં જવાબના તમામ સેક્શન જેવા કે ઇન્ટ્રો, બોડી તેમજ કન્ક્લુઝન સમાવી શકાય, કેમ કે અડધો અધૂરો જવાબ લખવાથી પરીક્ષક પર વિદ્યાર્થીની ખરાબ અસર પડે છે. તમે કોઈ પણ પ્રશ્નનો જવાબ લખો ત્યારે તમારે સૌથી પહેલાં એને શું લખવાનું છે? પહેલાં તમારે ઇન્ટ્રોડક્શન આપી દેવાનું છે, જે પણ પ્રશ્ન હોય એનું એ કે આ પ્રશ્ન પૂછ્યો છે એના વિશે આપણે એ વાત કરીશું. પછી જે મેઇન બોડી હોય કે જે જવાબ પૂછ્યો છે એ જવાબ, અને છેલ્લે તમારે કન્ક્લુઝન આપવાનું છે. તમે આ રીતે જવાબ લખશો તો જે છે એ પરીક્ષક છે એના મનમાં સારી અસર પડશે, એને આખો પ્રશ્નનો જવાબ જે છે એ વાંચવો નહીં પડે, એ ઇન્ટ્રોડક્શન થોડું જોઈ લેશે, પછી તમારા મેઇન મેઇન મુદ્દા છે એ જોઈ લેશે અને છેલ્લે કન્ક્લુઝન વાંચી લેશે. એના પરથી એ સમજી જશે કે આ વિદ્યાર્થી જે છે એ હોશિયાર છે અને એને જે પ્રશ્ન છે એ સારી રીતે સમજી અને જવાબ આપેલો છે. તો તમારે આ રીતે જે છે એ પૂરતા સમયની અંદર પ્લાનિંગ સાથે ઇન્ટ્રોડક્શન, મેઇન બોડી અને છેલ્લે કન્ક્લુઝન જે છે એ લખવાનું હોય છે. અને તમારે મેઇન એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જેટલો પ્રશ્ન કીધો હોય, પાંચ માર્ક્સનો પ્રશ્ન હોય અને તમે વીસ પેજ ભરો તો એનો કોઈ મતલબ થતો નથી. તો જેટલું તમારે પ્રશ્ન માંગ્યો હોય એટલું જ લખવાનું છે, વધારાની મહેનત જે છે એ કરવાની નથી. અને મેઇન અગત્યનો મુદ્દો છે આંકડા અને ડાયાગ્રામ રજૂ કરો. પોતાનો જવાબ લખતી વખતે વિદ્યાર્થી માટે એ બાબત ખાસ મહત્વ છે કે તેઓ આંકડા અને હકીકતો પર ધ્યાન આપે. પોતાના જવાબમાં તારીખવાર સહિત કન્ટેન્ટ પર રજૂ કરવાનો હોય. કોઈ સવાલમાં ડાયાગ્રામ જરૂરી હોય તો પણ તમે સ્વચ્છ અને સ્પષ્ટ રીતે રજૂ કરો. તમે આ પ્રકારે રજૂઆત કરશો તો પરીક્ષક તમને પૂરા માર્ક્સ આપશે અને ક્યાંય પણ માર્ક્સ કાપી શકશે નહીં. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે મસ્ત મજાનું ફોર એક્ઝામ્પલ આપણે સામાજિક વિજ્ઞાનના વિષયની વાત કરી લઈએ. એક્ઝામ્પલ તરીકે આ વિષય આપું છું કારણ કે આની અંદર તમારે ઘણી બધી સાલ અને તારીખો જે છે એ લખવાની હોય છે. તો તમે પ્રશ્નનો જવાબ લખી રહ્યા છો ત્યાં તમારે લખ્યું કે અઢારસો સત્તાવનની અંદર કંઈક થયું હતું, તો તમારે જે અઢારસો સત્તાવન છે એને અંડરલાઇન કરી દેવાનું. પછી બીજું કંઈક મંગલસિંહ પાંડે કે મંગલ પાંડે એવું કંઈ નામ આવ્યું, તો તમારે જ્યારે એ જવાબ હોય તમારે એને અંડરલાઇન કરી દેવાનું છે. તો પરીક્ષક હોય એને શું કે જે મેઇન મેઇન તમને ડાયરેક્ટ અંડરલાઇન તમે કરી દીધું છે, તમને ડાયરેક્ટ એ જ દેખાઈ જશે. પછી જ્યાં જરૂરી તમને લાગે ત્યાં તમારે આકૃતિ દોરવાની છે. પછી આંકડા જે છે એને હાઇલાઇટ કરો છો. તમે જે પણ ગ્રાફ દોરો છો એને પેન્સિલથી દોરો અને એની અંદર ચેક ચેક કરજો નહીં. ફોર એક્ઝામ્પલ સ્ટેટિસ્ટિક્સના વિષયની અંદર તમારે ગ્રાફ દોરવાના આવે તો તમારે એને જે છે એ વિગતવાર દોરવાના છે, સાચા દોરવાના છે અને એની અંદર કોઈ પણ પ્રકારની જે છે એ ભૂલ કરવાની તમારે નથી. જો તમે પેનથી ડાયરેક્ટ ડાયાગ્રામ દોરશો તો એની પહેલી ડાયરેક્ટ નેગેટિવ ઇમ્પેક્ટ પડશે. એટલે તમારે પેન્સિલથી જે છે એ ડાયાગ્રામ દોરવાના છે અને એની અંદર જો કોઈ ભૂલ લાગે તો તમારે જે છે એ એને રફ કરી અને પછી ફરીવારથી એ ડાયાગ્રામ દોરવો જોઈએ. તો મિત્રો આ ચાર ટિપ્સ જે છે એ બોર્ડની પરીક્ષા આપતી વખતે તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. જો તમે આ ટિપ્સથી ફોલો કરી અને પેપર લખશો તો તમને ચોક્કસ સારા માર્ક્સ મળશે. Thank you, thank you so much for watching.